પાટણ વન વિભાગ દ્વારા વન કવચ બાલીસણા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વન વિભાગ પાટણ વિસ્તરણ રેન્જ પાટણ દ્વારા વન કવચ બાલીસણા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિવસના રોજ આવનાર મહાનુભાવોમાં હસ્તે વૃક્ષારોપણ તેમજ પર્યાવરણ જાળવણીના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ નાયબ વન સંરક્ષક શ્રીમતી બિંદુબેન પટેલના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે શ્રી મિત્તલ દીદી, બ્રહ્માકુમારી સેન્ટર બાલીસણા, શ્રીમતી તૃપ્તિબેન પટેલ, સરપંચ શ્રી બાલીસણા, શ્રીમતી જ્યોત્સનાબેન ડી દેસાઈ, અધ્યક્ષા ક્રિષ્ના મિશન મંગલમ, શ્રી નિમેશભાઈ પટેલ, યુવા અગ્રણી બાલીસણા વગેરે મહાનુભાવો તેમજ વન વિભાગના કર્મચારીઓ, શ્રીમતી PM Chaudhary, range forest officer, Shri V L Desai, round forest officer Shri, Shrimati H P Patel, one રક્ષક શ્રી ઉપરાંત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.